મમ્મી,
બોલો બેટા.
ચમ બટાકાને ખૂન કર્યું તું?
બટાકાને ખૂન નહીં કરતી.
તો તાન જો કે હા બાપાને ચેવું મારે તું.
દમ આલુ બનાવું.
દમ આલુ બનાવું એટલે અંદર જો મસાલો જાય એના માટે કોણો પાડે. બરાબર બરાબર.
બાફી દીધો, છોલી કાઢ્યા.
બાફી દે, હા, અમે તો બાફવા પડે ને.
હા, તેલ ગરમ થવા મૂકી દીધું.
તળવાના આવે તળવાના.
જરીક વાર તળી અને કાઢી દેવાના.
હા,
પછી તેલે લઈ લેવાના અડધું પાછું.
બરાબર.
પછી વઘારવાનું.
પછી શાકમાં ઈમો ને ઈમો શાકમાં કરી દેવાનું.
જોવા એટલું એમાં ને એમાં વઘાર દેવાનું.
યે યે મમ્મી, યે અંદર જવું નહીં બાપડાને.
બીક લાગે.
ગરમ તેલમાં તમે મને નાખી દીધું એમ કે.
તો પેલા નરગો સરગો બધા વાતો નહીં કરતા.
તો તાણે એવું હોય.
તો પાપ કર્યા હશે ને તો ગરમ તેલમાં તળસી ભગવાન તમને.
તેલમાં તળશે, હા, બધા એવું કોઈ.
એવું કોઈ ને બધા.
હા.
આ એ બટાકું એવું વિચારે હતા બાપડું. તો આપણે કેટલું બધું વિચારવાનું થાય હતું.
તો તા હવે વાર લાગશે હજી. હા,
હા, તળાસી બે મિનિટ કલર બદલાય તારનો જરા.
બે મિનિટ. થોડા થોડા બ્રાઉન બ્રાઉન થવા માંડ્યા, હા ને મમ્મી.
હા, થઈ ગયા બધા.
હવે કાઢી દેવાના એક વાટકા.
હમ.
બરાબર, પછી હવે
હવે તેલ લઈ લઉં પેલા એક વાટકું.
વઘાર મૂકવાનો એમ.
પછી વઘાર મૂકી આટલું બધું તેલ ના જોવે બેટા.
હા, તો કેટલું બધું હ બહુ. જેટલું જોવા એટલું રાખ ને બીજું કાઢી દે. એટલે વચ્ચે ઢળશે તું બધું બગાડે.
ના ઢળો બેટા.
ચીકણું ચીકણું થાય તેલનું તો બધું.
એ લિક્વિડ ફેવરી દેવાના, આપણે અમે નહીં ફેવરતા રોજ.
તો તમારે જ ધોવું પડે પછી રસોડું.
એ પોતું તું કરું તો.
કુચડા કુચડા બુજડી બુજડી.
જો કોઈ ઢળ્યું?
હા, ઢળતું તો નહીં.
પતી ગયું પ્રોગ્રામ પૂરો.
હા, એટલું તો જોશે.
હમ.
બરાબર, હવે આપડે વઘાર કરીએ એમ વઘાર કરવાનો.
જીરું નાખી દીધું.
જીરું, તેલ તો ગરમ જ હતું, હિંગ નાખી.
અને કા હિંગ. બટાકા હોય એટલે હિંગ જોવે જ.
રઈ ના નાખી.
ના.
બરાબર, મરચા લાલ.
ખડા મસાલા.
ખડા મસાલા.
હા, પહેલી ડુંગળી.
ડુંગળી ડુંગળી ચડતા વધારે વાર લાગે એટલે પેલા ડુંગળી.
શાકમાં પહેલું સ્થાન ડુંગળીનું હોય.
ડુંગળીનું જ હોય, હા, જેમાં ડુંગળી આવતી હોય ને જે શાકમાં એ પહેલા ડુંગળી જ નાખવી પડે.
એમાં હા. અમુક નવરાત્રી કરતા હોય ને તે ના ખાતા હોય બેટા લસણ ડુંગળી.
હા, એવું હોય. હવે આમ જ મસા મસાલા કરવાના. થોડી ચડવા દેવી પડે હન.
હા.
ચડવા દે, ચડવા ચડી રે.
હવ.
પછી હવે લસણ, એકલું લસણ જ છે હન.
લસણ. એકલું લસણ. અમુક લીલા મરચાં ના નખાય ને એટલે.
હવે એવું, એટલે આ દૂધથી થોડો આમ ટેસ્ટ રે એવું. ટામેટા પ્યુરી.
ટમેટા પીવરી.
એકલા ટામેટા, બરાબર બરાબર. સરસ, હવે અને એક ઓમો મસાલા કરી દેવાના ને હવે બધા.
હવ, હોમું નવું.
બરાબર. ટામેટા આવો મમ્મી.
કાયમ નાખવું ને બેટા.
હા, હું બનાવતા જોઈ ને હું ખાલી ખાધું.
બધું જ છે.
ધાણા.
ધાણા જીરું, મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું.
રોજ રનિંગ ના એ જ હોય.
હા, રનિંગ ના નાસ્તા નાસ્તા છો.
નાસ્તો મસાલો.
મસાલા, હા હા, મીઠું, બસ પતી ગયા મસાલાઓ બધું થોડું.
ના, કાશ્મીરી બાકી હજી.
કાશ્મીરી બાકી હે.
અમુ લાલ બનાવવાનું ને બેટા.
હા, લાલ બનાવવાનું, આમ લાલ લાલ દેખાવ જો, આમ જોતા હોત ખાવાની ઈચ્છા થઈ જાય એવું બનાવવું પડે. હા ને. કાશ્મીરી મરચું બે ચમચી નાની નાની.
આ તો ને એની આપણે એકદમ છે ને.
જો થઈ ગયું પણ લાલ. હવે થોડી વાર ચડવા દેવાનું અને પછી છેલ્લે બટાકા નાખ, દહીં નાખવાનું એમ.
ચડવા દેવાનું, પછી દહીં નાખી દેવાનું તૈયાર.
બરાબર, ચડવા દે.
આ જરાક ફેટીને જ મૂક્યું.
બરાબર.
છાસ ભાગતી હતી ને આપણે ઘેર દહીં જમાઈએ એટલે.
હા હા, બસ આ ચડવા દે.
હા.
ચડી રહ્યું.
હમ.
આ બહુ નાખ્યું એ.
કસ્તુરી મેથી.
કસ્તુરી મેથી નાખવી.
હમ.
બરાબર.
થોડી ખોટ નાખી દઉં.
ખોડ.
ખાટું ના લાગે ને એટલે ખોટ નખવી હોય તો.
ટોમેટા, ટામેટા હું એટલે હા, બરાબર બરાબર.
હા, અને પાછું દહીં નખવાનું હોય ને.
અને મારા પપ્પાને પછી ખાટું તો ખાતા નહીં.
હોવે.
બરાબર, આમ સ્વાદ બેલેન્સ થાય.
એટલે જેને નખવું હોય ને, હા, જેને નખવું હોય નખાય, ગરમ મસાલો નખાય.
ઓપ્શનલ, હા, જેને ખાટું ચાલતું હોય ને એને તો ચાલે.
ચાલે, હા, તમ અમાર જીવન ચાલે.
હા, ના ચાલે અમાર અમારા પપ્પાને સેમ જોવે એટલે અમારે ના ચાલે.
તમારે તમારા પપ્પાની બધા ના ચાલે. તાણા ગરમ મસાલો તો જરાક જ નાખ.
બરાબર. પપ્પાને પછી એસિડિટીને બધું થાય ને.
થઈ ગયું, હા, થઈ ગયું. હવે આ દહીં.
થઈ ગયું, હવે દહીં. હવે બધું પાછું ચડવા દેવાનું થોડી વાર.
કડીક જ વાર, પછી પાણી રેડવાનું.
પછી પોણી વેડવાનું એમ.
હમ ગ્રેવી થઈ જાય એટલે જો.
ઓહ, પોણી વેડવું પડે એમ. હવે પાછું તેલ છૂટવા દેવાનું પોણી વેડી.
ગ્રે
એવું બધું.
હા, એ બટાકા નાખીને બધું હંગાત જ પતાવી દેવાનું.
એવું હોય તો હવે શું કરવાનું?
હવે પાણી, જો ગ્રેવી મસ્ત તેલવાળી થઈ જાય ને.
પોણી. હા, ગ્રેવી તો થઈ છે.
અડધું ગ્લાસ જેવું જ એક એટલે વાટકી જેવું જ રેડવાનું.
અડધું ગ્લાસ. હમ.
ફૂલ ગેસ કરી અને ગરમ થઈ જાય ને પછી બટાકા નાખવાના.
બટાકા નાખવાના, બરાબર. થવા દો, થવા દો.
પોણી.
હવ, ગરમ થઈ ગયું.
જો.
બટાકા નાખી દેવાના, હવે ચડવા જ દેવાનું.
હા, બે પાંચ મિનિટ.
એવું.
હમ આ ગ્રેવી પતલી હોય ને થોડી, એ જાડી થાય ને તાર જો બસ.
બસ, બરાબર.
જો મસ્ત.
આમ થોડી જાડી થઈ જશે, આમ આપણે રોટલી હાથે ખાઈ શકીએ ને એવી થઈ જાય.
એ
ઓકે, બટાકાને કાપવા બાપા ના હોય.
ના બેટા, આખા લેવાના હોય, હા.
એટલે જ નાના નાના બટાકા લાવી હા ને તું સ્પેશિયલ આના માટે.
જો તેલ છૂટવા માંડી ને એ બે ત્રણ મિનિટ ચડશે ને એટલે તૈયાર શાક.
તેલ છૂટવા માંડે. હા, બની જશે બસ. ચલો ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.